પાવલિયા મારી વાલી વિહદે આવો ના, મારી જીવા મારી જીવલી જીવલાના લગન કરવા વાળી વિહદે આવો ના, મારી ડોહરિયા બદલાની દેવી ખમા તમના. પણ તારો વેન તો પડી ગયો, પણ તું એમ કે હું મજરૂ નહીં હલાવું તે નહીં ચાલે. ભુવો નહીં તો ઉભો થઈને ઘડી કીધું રમે તો ખરી ને. શું નામ છે ભુવાજીનું? પૂનમ કાકા. એ ઘડી જ્યો. મહેશભાઈ તમારો શું થાય? તમારા પપ્પા છે ને? વાહ, જોનાવારી ઘરની અને ઘરના ભુવાજીઓ મારા બાપા. ત્યારે એ પૂનમ કાકા માટે બે લીટી ગાવી છે. ત્યારે અરે મારા મંદિરિયામાં દીવાળો નહીં, અરે મારા મંદિરિયામાં દીવાળો નહીં, મારા પૂજારી હું અંધારે રહીશ. એ અરે મારા મંદિરિયામાં ભૂવો અરે મારા મંદિરિયામાં ભૂવો નહીં. તમે તો રમો કે કોકને હામા હામી ચડાબચી કરો છો યાર. રમો તો એવું લાગવું જોવે. હાચે હાચું કો હાથમાં લીધા ગઉં એલ્યા હાચે હાચું કો. હે આવો દો, આવો દો, આવો દો. અરે બોલે મારી વિહત ખોટું થવાની દઉં. હે હાથમાં લીધા ગઉં એલ્યા હાચે હાચું કહું, હાથમાં લીધા ગઉં એલ્યા હાચે હાચું કહું. વાહ 500 પાટણ. અરે બોલે મારી જોગણી ખોટું થવાની દઉં પુના. એ બોલે મારી જોગણી ખોટું થવાની દઉં. એ તારો મલખ માર જોવો છે, તારો મલખ માર જોવો છે. એ રાતડીયો રણ માર જોવો છે, રાતડીયો રણ માર જોવો છે. વિહોર એ આઈ, એ ખેદી ખેદી ને મારવો છે, ખેદી ખેદી ને મારવો છે. મારું રમવાનું ગોંડું છે પાછું. એ જેને રામની પડી છે ને એને દુનિયામાં કોઈ દારો કોટો વાગવા દો તો હું રામ મટી જાઉં. 14 વર્ષ વનમાં મારા કાપુના કોમ પડી જાય. વિષ્ણુભાઈ મુવારા ના, એ મારી આખલી, મારી દાઢારી, મારી દરિયાની દેવી જો તું બેઠી હોય અને દુનિયાની માલિપા અશ્વિનિયા ગાવા જજે, એ ગીતરા ગાવા જજે, ડાકલા ગાવા જજે, અને કોઈ દાડો ભૂલ પડવા દઉં તો જગત મેં મને દરિયાની દેવી શિકોતર નહીં કહેવાની. મારો બાપ એ મારો વાલીડો આયો. આ તમારું વગાડવું.
જય દેવી શિકોતર, મારી કુવાસીના કાકવાની દેવી, તને કેમ કરીને ભૂલી જવાય? અહીંયા જેટલા બુચિયા કેટલા છે કે બુચિયા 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 બાર હે બુચિયા બાર હે બુચિયા. જો બારે બુચિયા હેંગડી હોય શિકોતર નો ભૂવો તો ધૂને, પણ જ્યાં જ્યાં બારે બુચિયા હોય ને હેંગડી જો શિકોતર કદાચ ખમા કહેવા ના આવે તો તમારી શિકોતર ને વાદી નથી લઈ જા. વગાડો વગાડો. આઈ મારી કુવાસીના કાકવાની દેવી બાપા. રમવા દો રમવા દો રમવા દો રમવા દો, કોઈ વાંધો નહીં. અને હું બેઠો તો રમવા દો. એ ખબર એ ખબર એ ખબર. દાદા દાદા મારા અશ્વિનિયા દાદા, દુનિયાની માલિપા કોઈ શિકોતર વાળા હોય અને કોઈ મારી શિકોતરની કુંવાસી કદાચ રોઈને ખાલી ઓંગરી કરે અને દુનિયાની માલિપા સામે ગમે તેવો તિસ્માર ખાન હોય વિહણુડા, સામે ગમે તેવો બલવાન હોય, તું ડુબરો તારું સાપરું ડુબરું, પણ તારા ગોખલે બેઠી જો શિકોતર ડુબરી થઈ જાઉં ને એ દાડે મારું શિકોતર નો ફારિયો લઈ અને ઉગા કાવામાં જઈને લાખ્યો છે બાપા, હું શિકોતર ડુબરી નહીં મારા બાપરી નહીં મારા બાપરી નહીં. એ ખબર એ ખબર એ ખબર એ ખબર. દરિયો વાલો રે દેવી દરિયો વાલો, દરિયો વાલો રે દેવી દરિયો વાલો, દરિયાની દેવી શીખું દરિયો વાલો. એ વન તાર્યા રે દેવી વન તાર્યા, વન તાર્યા રે દેવી વન તાર્યા, દરિયાની શીખું તે તો વન તાર્યા. જય શિકોતર.
દેવી એક દાડો પાટણ વાળા મેં તખલીનો વેપાર લઈને સંદરૂ મનામે વીરા વસાની દીકરીઓનું બાવડું ઝાલ્યું તું. આવજે આવજે મારી અધૂડી તલાવના ગોંદરે તે તો હેચકો બોંધવા વારી શિકોતર આવો રે. એક દાડાનો સમય આવ્યો તો અને દેવી ગોડી ગુજરાત મેં કોઈ કાવેદરું કરવા આવ્યો બા. એ જાને જામુ શિકોતર બેઠી હોય ને ઓગરી કરવા દઉં તો હવારે બવડું લયા વગરની આવું તો દેહ મેં મને શિકોતર નહીં કહેવાની વગાડો રે. એ ખમા, એ ખમા, એ ખમા, ખમા બોલી દે માં. પતી ગયું ને ભાઈ? હજી છે કોઈ બાકી? હા છે. હા સતી ના ના ભાઈ, જેટલા બાકી હોય એટલા બધા આવી જાઓ. પછી કાલ એવું ના થવું જોઈએ કે પેલો કે મને ગાવડા ધુનાયો કે હું કહું મહેશભાઈ જે હોય આવી જાઓ ફટાફટ. હું તો ગઈને ખમા લઈને ઊભું થઈ જવાનું, બેન વધાવો નહીં લેવાનો ભાઈ, ખાલી ખમા મજા. ઓ સધી ઓ સધી સંત મેં કયો પાટણ ગવડાયો ગવડાયો કડા કડા ગોમ. આવજે આવજે મારી હમીર કકુની એ લાડવાઈ દેવી આવો રે. તો આવી સદી, તો આવી સદી. હા વાહ તારો રજવાડો.
ઓ રમો દેવી રમો, રમો દેવી રમો, રમવાની વેળા છે, રમવાની વેળા છે. આવો દેવી આવો, આવો દેવી આવો, આવવાની વેળા છે. રે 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 આવો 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 આવો, આઠમનો દાડો આયો. આ પૂનમની દીકરીનો દીકરો વા ભણે. દાડમ માસીનો, દાડમ માસીનો, દાડમ માસીનો. વાહ મારા દાંતી માર વાહ, જય વિહદ મેલડી. બાબો બાબો એ રમો દેવી રમો, રમો દેવી રમો, રમવાની વેળા રે એ રે રે રે. એક દાડાનો સમય આયો હતો, હમીરિયા પાટણ ના જઈશ, પાટણ તમારે સધીન જવાનું છે. અણસધ મેં રહીને કકુની હોર રાખજે, નાગુરી સારવા જજે. અને પાટણનો હિંગડાજનો મેળો છે, મેળો જોઈને સતી પાછી આવું. અમીરિયો રેતો નહીં રેની કેની મેં. અને લાલભાઈ ફૂલભાઈ અમરભાઈ આવી દેવીઓ લઈને સંત મૂકીને પારઘર બાધા કરવા જો. પારઘરનો પોમલો બહુ જબરો હતો, એની વિદ્યા કને કોઈ આવી નાખે. આવજે મારા પારઘરના પોમલાને પારીઓ બનાવવા વાળી સધી આવો રે. એ રે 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 આવો સુનિલ જીઓ. વાહ વાહ, એ ખબા મારી ઓછી મૂડી ના વકીલિયા વકીલિયા વકીલિયા, કોઈ દાડો કોઈ દાડો ડુબરી ડુબરી વેળા લાવતી નહીં મારી ડઘાવડી. આવજે અરે રે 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 મારી ડઘાવડી આવી મારી પાવાના રાગની કાડ કાડ વેળા બનાવી એ મેં પાવાની દેવીએ વેળા બનાવી. ઉતરી પડજે ઉતરી પડજે મારી ડઘાવડી કારુડી ઉતરી પડજે. રા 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 રી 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 રી. એ આવજે આવજે મારા વડવાનો વ્યવહાર. ખમા ખમા કે તો પાછી પડતી નહીં, પડતી નહીં, પડતી નહીં. ખમા મારી નાથ, ખમા મારી નાથ. હું ડગાવડી, હું પાવાના રાગની દેવી ખમા બોલું બાપ.
જાજા જાજા હડુશિયા વાળાના આગને ખમા બોલતી પાછી હટી જવું તો એ મને ડખાવડી નહીં કેવા, નહીં કેવા, નહીં કેવા. ખમા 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 ખમા. ભાઈ બાકી હોય ફટાફટ લાવી દો ભાઈ. આ ટેબલ ઉપર કોઈ બેસતા નહીં, સાઉન્ડ લટી ગયું છે, અંદર થંભા જતા રહેશે, જમીન નથી ગયા તો ખેતર છે એટલે જમીન અંદર દબી જશે, એટલે ખોટું ખાલું કોકના ઉપર પડે, એટલે થોડું સાવધાનીથી તમે આગળ રહેજો ભાઈ. કઈ માતા છે ભાઈ? સગતનો ભૂવો છે, દેખી દો. સગતનો ભૂવો છે, દેખો. ઉભો થા ને બાપા, ઉભો થા, ઉભો થા. વિડીયો ચાલુ રાખજે ભાઈ. ઓ એની ગાદી પર મારા બાપ. હા, આમ ભર. હું રમન છો તોનિયા વાળા છે ને, ઉંદરા. હા હા, ધન્યવાદ છે. બુવા તો હોનાના દોયડા પહેરીને બતાવે, દેવી મારા ગરીબ માણાના મનકા મનકા મનકા, મને રૂપિયા નથી ગમતા, મને હોનાના પગઠિયા નથી ગમતા, હું તો ગરીબના માળાનો મનકો છું. હું ગરીબના માળાનો મણકો છું. દેવી ભૂવો જોઈને આંખમાંથી પાણી આવી જાય એટલે સમજી જવાનું મારી દેવીને ગમતો ગમતો ભૂવો રે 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 રે. વિષ્ણુડા કોઈ લાખનો બકરો કાપે, કોઈ હવા લાખનો બુઠીઓ લાઈને મને પીવડાવે. હું તો ગરીબની છું, ગરીબની છું, ગરીબની છું, ગરીબની છું. મને એક લીખાડું લાઈને ખવડાવી દેજે, એની વાત કરશું, વાત કરશું. આ તો રૂપિયા હોય ને તો આવું થાય, આ તો રૂપિયા હોય ને ત્યારે આવું થાય, અંધારામાં અજવાળું. પણ જે વખત રૂપિયો ના હોય, ખાવા ખોરી જાર ના હોય, પહેરવા લુગડું ના હોય, અને ત્યારે દેવી આવીને એમ કે હવે ઉભો થા, મારે ખાવું છે, ત્યારે હું ખવડાવો.
આ તારે ઠીક છે યાર. કોકને દાંત આવતા હશે, કોકને હસવું આવતું હશે. આ દેવીના માંડવા છે, ખીખી બધું અંદર જતું રહે, એટલે મર્યાદાથી બેહવાનું. હવા ઓ બેન, તમને કેવું મર્યાદાથી. હું અહીં રાડો પાડીને તમે ખીખી ઉપર છો ને, આ બધું દેવીનો માંડવો લઈને બેઠો છું. મર્યાદાથી દેવી બાબતમાં હું નહીં ચલાવી લઉં. મર્યાદાથી બેન હોય કે માં હોય, હું હામી થાકીને કહું છું, મર્યાદાથી દેવનો માંડવો, તમારી દેવની આબરૂ ના જવા દેવાનું. એના ઉપર તો આ જીવતર છે ભાઈ. કઈ માતાનો ભૂવો છે ભાઈ? હજી કેટલા ભૂવા છે? ફટા લાઈન લાઈનથી બેહાડી દો ભાઈ. આ પણ બધા લાઈનથી બેહાડી દો. હા, કે મારે એકાદી વાર્તા કરવી છે વિહત મેલડી વિહતની, તો કોઈક પ્રોગ્રામ થાય યાર. આ ફટાફટ. હા, મેલડીનો છે. આ બેહી જો, મેલડીને જેટલા ભુવા હોય બધા, જેટલા ભુવા એટલા બધા બેહી જો. આ સગત સગત તમે તાર બેહી જો, તમ તાર મારી માં. ફટાફટ ખાલી જ્યાં જ્યાં જેટલા ભુવા છે ને, જ્યાં જ્યાં જેટલા ટીલીલા ભુવા એ બધા ત્યાં બેહી રહો તમે તાર. બધા હડુસિયા વાળા હશે, કોઈક શિકોતર વાળા હશે, કોઈ વિહત વાળા હશે, કોઈ મેલડી વાળા હશે, કોઈ ખોડિયાલ વાળા હશે, કોઈ કારી પાટ વાળા હશે, કોઈ કારોડી વાળા હશે, કોઈ હડકબઈ વાળા હશે, કોઈ જધી વાળા હશે. જ્યાં જ્યાં પણ હોય, કોઈ લુંગીની ચામણ વાળા હોય, જ્યાં જ્યાં બેઠા છો બધા એ બેહી રહો. તમારી દેવી કદાચ હાકલો મારવા આવે તો મારજો બાપા. એમે મારો કોઈ રત્તી ભારે પાવ નહીં કે અશ્વિન ગાયન તારી દેવી ધૂણે હું નથી માનતો આજ સુધી, પણ તારી દેવી જો કદાચ તારા બાપ દાદાએ પૂજી હોય તો જ અહીંયા આવીને મજરૂ કરવું, લકન મજરૂ કરવું નહીં. કે ગવૈયા તો આજ છે ને કાલ ઘોરમાં દબાઈ જવાના માં. આવા અશ્વિન તો કેટલાય જન્મ્યા ને કેટલાય જતા રહ્યા માં. મર્યાદી અનાદિના કાળની દેવી મારી નોમવની નનોમી મેલડી મેલડી મેલડી. લાઈ દો લાઈ દો મન મોખલી શીશી નો દારૂ લાઈ દો, મન લાઈ દો ને મન પાઈ દો ને પછી મેલડી બોલું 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 રે. એવું નહીં હો, દેવી હસતા મુખે જાવો હો. આ તો ઠીક છે, આ ગયડાઓની બધી ફુનારતો છે. આજે મારા મોતી ગગા, આ દાદાનો નામ મોતી ડોહો છે. હવે મોતી દાદાનો ફોટો આવો હશે તો ગગા દાદાનો કેવો હે અને એની ભક્તિ કેવી હશે? એ વખતે દેવીને એવું કીધું કે દેવી રૂપિયા તને આલું, બોકડા આલું, તું આવી જાય, એવું કીધું? હે ના, ભૂવો રોતો હોય ને દેવી સામે બેઠી બેઠી રોતી હોય,
એ વખતની વાત, વખતની વાત, વખતની વાત.
મારો ભૂવો રોવે તો મને મેલડી ને કેમ હસવું આવે? મારી ઓશી વકીલિયા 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 મન બાદીને હેરે છે. અરે મેલડી, અરે સગત, અરે મારી કારોડી ડગા, ઘડી પલની
દેર પરવા દેતી.
આમ હોય દાદા, એ દાદા, ફૂલ લાખવાનો વધારો હોવો જોવો, ફૂલ લાખવાનો વધારો હોવો જોવે. કોઈ શોખ માટે લાગતા હોય મહેશભાઈ, કોઈ ફોટા માટે લાગતા હોય, પણ મારી દેવીને ખબર છે ને, ફૂલે નહીં જોતું, બોકડું નહીં જોતું.
કોઈ મને હાથે મનથી ટવકો પાડે અને એના રેટા કામ ના કરું તો જગત મેં મને દોતિલ બકરા ખાવા વાળી હકત નહીં કહેવાની મારા બા. આવરિયા એક કેતા એખો 51 ના ધુનાવું તો કૃષ્ણ મોતીની મોતીની દેવી નહીં.
અરે મારા વાલા, અરે મારા વાલા, મારા વાલા રે.
વિષ્ણુડા વગર ખરા ખરીનો ખેલ છે.
માં માં માં
બોલું એટલે ઢોલ સ્ટોપ કરવાનું, ખાલી ડાક ધીમે, પછી ઉપાડું એટલે ઢોલ લઈ લેજો.
પણ આ આંગણવાડી જોગણીનો આખો વાહ કહેવાય. કયો કહેવાય? આંગણવાડી જોગણીનો વાહ. અને વાડુલિયાની અંદર કોઈ કુંવાસી રોતી હોય, આ માંડવાની અંદર કોઈ કુંવાસી રોતી હોય કે માં દુનિયાની માલિપા કંઈક ભુવા જોયા, કંઈક ડોક્ટર જોયા, નથી કોઈ મારા કરમનો પાર.
પણ જો દેવી કદાચ એ કુંવાસીના કામ કરી અને કુંવાસીને હસ્તી કરે ને તો માનું કે મારી આંગણવાડી જોગણી.
તારા નામનો માંડવો નાખ્યો, તારા નામની આઠમ કરી, તારા નામનો તોલો રચાયો, તારા નામની ખાખરીયું કાઢી. ખમા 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 ખમા.